જય શ્રી રામ મિત્રો. મિત્રો, આપણે કાલ તો ખબર હે તમે કે આપણે ખડ નહીં દઉં વાડીમાં, તો આજે એ વાડીમાં આપણે બધું વાવવાનું છે, ખેતી બેતી કરવી છે. તો હાલો આપણે ખેતી કરવા જઈએ. ગાઈસ, થોડા આસમાન કી સૈર કરી આયા. पंछी बनी उड़ती फिरूं मस्त गगन में मस्त। ગાઈસ, જો કાલ આપણા વાડી ચોખ્ખી કરી હતી જ છે. યાર, હજી દાંતણું યાદ પડ્યું છે. આ વાડીમાં આપણે કંઈક ના કંઈક તો વાવવું પડશે. જે બધું ખડ પડ્યું આપણું. આ વ્યૂ છે એનો. આ મારી ભેંસ છે. એ ભેંસ શું કરે?
એ મજા કરું.
આ બીજી ભેંસ. કંઈક બોલવું તારે? હે, કંઈક બોલવું? હા કે ના?
કે હા, બોલું છે.
હું બોલું?
આ બધા છોકરાઓને લાઈક ને સબસ્ક્રાઈબ કરી દે, લાઈક ને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક ને સબસ્ક્રાઈબ.
કહી દીધું. આ બીજી વાત. એ તારે કઈ બોલવું? તારે કઈ બોલવું હે? બોલવું હે? બોલવું હોય તો બોલ ફટોફટ. આને હજી ખાવું જ છે, કઈ બોલવું નહીં. બોલવું નથી, બોલવું હાલ ને. આને બોલી દીધું. તે હું કીધું
લાઈક ને સબસ્ક્રાઈબનું.
આ ગાઈસ, આપણે લાઈક ને સબસ્ક્રાઈબ પણ કરી જ દેજો. અચ્છા, આપણે બીજી વાળી તો કીધું ની ચોખ્ખી કરી નાખી મેં, ઓલી ચોખ્ખી કરવા નથી. હાલો આપણે ખેતી કરવા વર્ગી જાય. ખેતી વાવવાનું છે આપણે કંઈક. આપણે હજી ખેતી કરવાનું ચાલુ કર્યું નથી, એને પહેલાં બીજું કામ આવી ગયું. ભેંસ દોવા જવાની છે. હાલો ભેંસ દોઈ લઈ. આ છે અમારા મમ્મી. ભેંસ દોવા જવાનું છે હવે. ખાંડ લેવા જાય કે ખાંડ. ગાઈસ, હજી આપણે તો વાડીમાં જે નેદવાનું ચાલુ કર્યું છે, એને પહેલાં તો આપણે બીજું કામ આવી ગયું. તો આજ જરીક વાર લાગી જાય, હાંજ થઈ જાય. હાંજમાં આપણે જે ઓલા ગંધારા વીડિયો એટલે કંઈક જે કામ અંધારું લાગશે ને, હવે એવું જ કરવું પડશે આપણે. હવે એમાં કામ ડાયરેક્ટ કારુડી, એ કારુડી દીદી, એ આ તો પીરે આખું કહી દે ને, તો પીરે આખું કર માય તો આવી જાય પછી.
અહીં તું કેવી આંખું કરે? તાર પાસે કેવી આંખું કરવાની કલા હે? બ્લુ. આ વ્લોગની છેલ્લે હું એક એવી ટ્રીક બતાવીશ, તમે 0 રૂપિયામાં ફટાકડા બનાવો. હવે દિવાળી નજીક આવે છે એટલે બધાને હેપી દિવાળી. અને છેલ્લે એવી એક ટ્રીક બતાવી, 0 રૂપિયામાં તમે એક ફટાકડો બનાવો, અનલિમિટેડ ફૂટથી અનલિમિટેડ. લાકડી લઈ લઈએ. આપણા આડા ઉપર છે નીચે લાકડી. હવે આપણે ધૂપ દીવા કરવાનું કામ આવી ગયું બીજું. ધૂપ દીવા કરે પછી આપણે કામ આવી ગયું. અંધારું જેવો થઈ ગયો. આપણે ધૂપ લઈ લીધો છે. અંધારું બહુ થઈ ગયું છે ગાઈસ. બધાય કામ કરી લીધા. હવે આપણે એક જ કામ હોય, ખેતર ખેડવાનું અને કાલ સવારે આપણે વાવી દેવાનું.
હવે આપણે ખેતર ખેડવા વળગી ગયા છે. કાલ વાવી દીધું છે આપણે, સવાર થઈ જાય એટલે. ગાઈસ, આપણે બીજું લઈને આવ્યા છીએ. એનાથી નામ ખેડીએ, દાંતરડાથી તો વધારે ખેડાતું નથી. વાર લાગે બહુ. બહુ બોલ લાગે. ગાઈસ, ખેડાઈ ગયું છે બધું, જોઈ શકો છો તમે. ગાઈસ, હવે બહુ અધરાત થઈ ગઈ, રાત થઈ ગઈ છે, તો આપણે બ્લોગ એન્ડ કરી દઈએ. જય શ્રી રામ બધાને. વીડિયો અંત સુધી જોયો તમે, એના માટે બહુ બહુ ધન્યવાદ. અને તમને કીધું હતું ને મેં કે દિવાળીનો ફ્રી ફટાકીઓ બનાવતા તમને શીખવાડીશ, તો હાલો બનાવ શીખવાડી, પછી બ્લોગ એન્ડ કરી દઈએ. ગાઈસ, ફટાકીઓ બનાવવા માટે તમારે ખાલી ત્રણ ચીજની જરૂર પડશે. ઓલો ઢાંકણું, બીજી એક ફાકીની કોથળી હોય ને એવી ફાકીની કોથળી અને એક ગટર. આ ત્રણ વસ્તુથી તમે બનાવી શકો. આ તમારે દુકાનેથી લેવી તો દુકાને, ને કોઈ બજારમાં ગમે ત્યાં પડ્યું જ હોય છે, ત્યાંથી લઈ લે તો ફ્રી થઈ જાય. પહેલાં આપણે હે આ ફાકીના કાગળમાં આવી રીતના રાખી દેવાનું, ઊંધું આ ઢાંકણું આવી રીતના રાખી દેવાનું. પછી આ ફાકીને ભાઈ કાગળિયાના વીંટી દેવાનું.
પછી ગટર થઈને આવી રીતના બાંધી દેવાનો. પછી આવી રીતને ઉપલો એક શેડો આમ ઊંચી રીતના આમ રાખી દેવાનો આમ. થ્રી ફટાકીઓ આનો અવાજ સાંભળો. આ મારી મહેનત માટે, આ વિડીયોની મહેનત માટે એક લાઈક ને એક સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી રામ.